વસાવાના કર્યા વખાણ. આદિવાસીના હક માટે છોટુ વસાવાએ ખૂબ જ સારું કામ કર્યું, સાચું હોય તે કહેવું જોઈએ તેવું સાંસદે જણાવ્યું. છોટુભાઈના વખાણ કરવા માટે મને ઠપકો પણ મળે છે, મને એની ચિંતા નથી. છોટુ વસાવાને તેમના પરિવાર અને જીવનના લોકોએ એકલા પાડ્યા. ઝઘડિયાથી ખનીજ સંપત્તિ પર બહારના લોકોએ જમાવ્યો કબજો.
હું છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. આજે પોલિટિક્સ અહીંયા વાતની વાત ના થાય, પણ છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. અને આપણા પૂરતો ને આખા ગુજરાતના લોકો એમના જીવનમાંથી પ્રેરણા લઈને આદિવાસીના હક ને અધિકારની વાત કરી, લોકોમાં જાગૃતિ આવી છે, લોકોમાં એક જાગૃતિ આવી છે. અને ઘણા બધા લોકો એમના હક ને અધિકારની વાતને લઈને ઘણા બધા લોકો લાલ પીળા પણ થયા, ઘણા બધા લોકો લાલ પીળા પણ થયા. લોકો લોકોમાં એક જાગૃતિ આવી, દરેકે દરેક ક્ષેત્રમાં જે જાગૃતિ આવી. ભલે છોટુભાઈ મારા માટે સારું બોલે કે નહીં બોલે, પણ એમનું જે ઉમદા કાર્ય છે એ તો હું જાહેરમાં હું કહું છું, દરેક જગ્યાએ કહું છું. છોટુભાઈની કાર્યને હું બિરદાવું છું છોટુભાઈને, પણ એ નિરંતર ચાલુ જોઈએ, એ નિરંતર ચાલુ જોઈએ.